ડોન કેમેરાની મદદથી ખેતરમાં વાવેતર કરેલ અફીણના છોડ પકડી પાડતી દાહોદ એસ.ઓ.જી શાખા. દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબે નશીલા પદાર્થોની બધી સદંતર નેસ્ત નાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા તથા યુવાધનમાં નશીલા પદાર્થના વધતા જતા ઉપયોગને રોકવા સૂચનાઓ આપેલ હોય, જેના અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.જે. રાણાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.એમ. રામી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એમ. મારી સાથે એસઓજી શાખાના કર્મચારીઓ નશીલા પદાર્થની બધી નેસ્ત નાબૂદ થાય અને હેરાફેરી અટકાવી શકાય તે બાબતે કાર્યરત હતા. તે દરમિયાન એસઓજી શાખા દાહોદના બાતમીદારથી બાતમી મળેલ કે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના વડાપીપરા ગામના સંગાડા ફળિયામાં રહેતા બીજલભાઈ મુરાભાઈ જાતે સંગાડાના ખેતરમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ અફીણના લીલા છોડ વાવવાનું વાવેતર કરેલ છે, જે ખેતર હ્યુમન સોર્સથી વેરીફાઈ કરવું મુશ્કેલ હોય, જેથી ડ્રોન કેમેરાની મદદથી ચેક કરતા બીજલભાઈ સંગાડાની દુકાન પાસે ખેતરમાં ચારે બાજુ મકાઈ તથા એરંડાના પાકની આડમાં અફીણના છોડનું વાવેતર કરેલ હોવાનું જણાઈ આવેલ અને અફીણનું વાવેતર કરેલ ખેતર શોધી કાઢવામાં સફળતા મળેલ, જે બાતની ખરાઈ થતાં બાટલીવાળી એ જગ્યાએ રેડ કરવા વર્કઆઉટ કરી ના કર્મચારીઓ તથા પંચો સાથે વાત કરી હકીકતવાળો ઈસામ બીજલભાઈ મુરાભાઈ જાતે સંગાડા, રહેવાસી વડા પીપરા, સંગાડા ફરિયા, તાલુકો જિલ્લો દાહોદનો હાજર મળી આવતા તેની સાથે રાખી તેને ખેતરમાં તથા ઘરની ઝડતી કરતા ખેતરમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ અફીણના લીલા છોડ મળી આવેલ છે, જેથી એફએસએલ અધિકારીઓને સ્થળ ઉપર બોલાવી છોડનું પરીક્ષણ કરતા તે છોડ અફીણના છોડ હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવેલ, જેથી ઉપરોક્ત મુદ્દામાલ કબજે કરી કાયદેસર અટક કરી તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. જે અફીણના લીલા છોડ નંગ 1602, વજન 23 કિલો 875 ગ્રામ, કુલ કિંમત રૂપિયા 2,38,750 તેમજ મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 3000, કુલ મળી 2,41,750નો મુદ્દામાલ કબજે કરેલ છે. Reporter Yogeshbhai Darji, DT News Live 24, Dahod.
Randhikpur police station હદ વિસ્તારમાં વડાપીપળા ગામ આવેલું છે. દાહોદ જિલ્લા એલસીબી પીઆઈને બાતમી પ્રાપ્ત થયેલી થોડા દિવસ પહેલાં કે અહીંયા રહેતા બીજલભાઈ મુળવાભાઈ સંગાડા નાઓએ પોતાના ખેતરમાં ગાંજાનું વાવેતર કરેલું છે.
એઝ યુઝ્યુઅલ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોનથી એરિયા સર્વેલન્સ કરાવવામાં આવેલું અને એ એરિયા સર્વેલન્સના વિડીયો અત્રે લાવી અને એઆઈ અને એમએલની મદદથી ચેક કરતા ગાંજાના છોડ ન હોવાનું પ્રતીત થયેલું. ત્યારબાદ એના ઉપર એનાલિસિસ કરતાં માલુમ પડેલ કે અફીણના છોડ હોવાની સંભાવના વધારે છે, કેમ કે છોડ હજી નાના હતા, હજી પાક આવવામાં 2 મહિનાની વાર હતી, માટે એરિયલ સર્વેલન્સમાં એટલા ક્લિયર નહોતા. પછી ડ્રોનથી એકદમ નજદીકથી એનું સર્વે કરવામાં આવેલું, જ્યારે અફીણના જે પોપી હોય છે ઉપરના એ સ્પષ્ટ દર્શાઈ આવેલા. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે ત્યાં રેડ કરતા અફીણના 1602, 1602 છોડ મળી આવેલા અને એમાં ઘણા ખરામાં પોપી જે હોય એ થોડા મોટા હતા, થોડા નાની સાઇઝના હતા. એનું વજન કરતાં 23 કિલો અને 875 ગ્રામનો કુલ નાર્કોટિક્સ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આ ગુનાના કામે બીજલભાઈ સંગાડાનાઓની ધરપકડ કરવામાં આવેલી છે.